બનાસકાંઠા જિલ્લો સમગ્ર દેશમાં પશુપાલનના વ્યવસાયમાં ખૂબ જ વખણાય છે, કારણ કે આ જિલ્લામાં મોટાભાગના લોકો પશુપાલનના વ્યવસાય થકી વર્ષે લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. ત્યારે આ વર્ષે સમગ્ર ડીસા તાલુકામાં શેરપુરા ગામના અલકાબેન ચૌધરીએ પશુપાલનના વ્યવસાયમાં અવ્વલ નંબર પ્રાપ્ત કર્યો છે. આ મહિલા પાસે કુલ કેટલા પશુઓ છે અને તેઓ દરરોજનું કેટલા પશુઓનું કેટલા લીટર દૂધ ગામની ડેરીમાં ભરાવે છે અને આ વર્ષે તેઓએ પ્રથમ નંબર મેળવ્યો છે તો કેટલી આવક મેળવી છે, આવો જાણીએ.
મારું નામ અલકાબેન રમેશજી ચૌધરી છે. મેં ગામ શેરપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા તાલુકામાં મારો પ્રથમ નંબર આવ્યો. મેં પશુપાલકો મારા ખ્યાલમાં પહેલાં 30 હતા, પછી મેં ધીરે ધીરે વધારીને 90 આસપાસ કર્યા. 90 પછી મેં જેમ નફો મળ્યો એમ ધીરે ધીરે વધારો કર્યો અને પશુપાલકમાં પણ વધારો કર્યો. સવારમાં વહેલા ઉઠીને અને બધું કામ કરીએ. પહેલાં દૂઈને પછી સારાનું એ જ ધ્યાન રાખીએ, ઘરકામ કરીએ, ખેતીમાં કરીએ ને પશુપાલકમાં પણ અવેરીને કરીએ. દરરોજનો 200 લીટર દૂધ ભરાવીએ છીએ. પછી 200 લીટરમાં અમને 4 લાખ, 4.5 લાખ રૂપિયાનો અમે હમણાં વધારો પણ લઈએ છીએ. પહેલાં શરૂઆતમાં આપણે 28થી 30 આસપાસ હતા ને હવે 90થી 80 આસપાસ છે. શરૂઆતમાં 70 લીટર જેવો જતો હતો આસપાસ, હવે 200-250 લીટરની આસપાસ છે. મહિને આપણે 4 લાખ, 4 ઉપર 4 આસપાસ. સારો અનુભવ લાગ્યો. અમે કે પ્રથમ નંબર આવ્યો ડીસામાં, એવો અમારા બનાસકાંઠા જિલ્લામાં એવો નંબર લઈએ એવો પણ અમને અનુભવ હતો. મારા છેલ્લા 3 વર્ષથી જ મારા પાસે પશુપાલક છે. હું છેલ્લા 3 વર્ષથી બહેનોને કહેવા માગું છું કે પશુપાલક સાથે જોડાવો. એટલે કે 3 વર્ષમાં મેં આટલો વધારો કર્યો. મેં વર્ષમાં મારે 1,23,000 લીટર દૂધ મેં ભરાયું. એમાં મને 51 લાખની મારે આવક આવી. એમાં મેં 12 લાખનો વધારો આવ્યો મારે. પછી બહેનોને એમ કહેવા માગું છું કે ધીરે ધીરે પશુપાલકનો વધારો કરો અને ધીરે ધીરે ઉછેરો અને વધારે કરો. દિવસનો મેં હમણે 400 લીટર દૂધ, ટકના 200 અને દિવસનો 400 લીટર દૂધ ભરાવ્યું.